Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે સંકર સંખ્યાઓ અને દ્વિઘાત સમીકરણો વિશે ભણવાનું છે, એટલે complex numbers and quadratic equation. 10મા ધોરણ સુધી આપણે નંબર સેટ ભણેલા હતા, એટલે ગણ વિશેની માહિતી જોઈ હતી, પણ આર સુધી પહોંચ્યા હતા. પ્રાકૃતિક સંખ્યાગણ, પછી પૂર્ણ સંખ્યાગણ, પૂર્ણાંક સંખ્યાગણ, સમય સંખ્યાગણ, અસમય સંખ્યાગણ અને વાસ્તવિક સંખ્યાગણ, ત્યાં સુધી જોયું હતું. પણ તેનાથી પણ એક મોટો ગણ જે છે સંકર સંખ્યાગણ, એના વિશે ભણવાનું છે. અને 10મા ધોરણ સુધી આપણે દ્વિઘાત સમીકરણો પણ ભણેલા હતા, પણ જે દ્વિઘાત સમીકરણો હતા એમાં શું હતું કે વાસ્તવિક બીજ જ મળતા હતા. ડીની કિંમત શોધીને ગ્રેટર ધેન 0 આવે કે ઇક્વલ ટુ 0 આવે તો આપણે સમીકરણના બીજ મળતા હતા, પણ ડી લેસ ધેન 0 આવે ત્યાંથી આપણે અટકી જતા હતા કે આનો ઉકેલ શક્ય નથી. પણ એનો ઉકેલ ત્યારે આર સુધી શક્ય નહોતો. અને હવે પછી આપણે સંકર સંખ્યા ભણવાના છે, એનાથી મોટો ગણ સી, તો એનો જેનો ઉકેલ આરમાં નહોતો મળતો એનો ઉકેલ સીમાં મળશે. એટલે દ્વિઘાત સમીકરણ આની ભેગું છે. તો દ્વિઘાત સમીકરણના વાસ્તવિક બીજ ન મળે તો કાલ્પનિક બીજ આપણે શોધવાના છે. તો આપણે શરૂઆત સંકર સંખ્યાથી કરીએ, એની થિયરી ઝડપથી રિવાઇઝ કરી લઈએ. સંકર સંખ્યા ગણ ઇન ઇંગ્લિશમાં કહેવાય કોમ્પ્લેક્સ નંબર સેટ, એટલે એને સી વડે દર્શાવાય છે. સંકર સંખ્યાનું પ્રમાણિત સ્વરૂપ એ પ્લસ આઈ બી, જ્યાં a b belongs to R. સંકર સંખ્યા આવા પ્રકારની હોય, દેખાવ કેવો હોય તો એ પ્લસ આઈ બી પ્રકારની, જ્યાં એ અને બી વાસ્તવિક સંખ્યા એટલે કોઈ પણ હોઈ શકે, 0, ધન, ઋણ, સમય, અસમય, કોઈ પણ. અને આઈ એટલે શું? તો આઈ એટલે વર્ગમૂળમાં -1. ઋણ સંખ્યાના વર્ગમૂળ આરમાં નહોતા મળતા, તો એના માટે નવું ધારી લીધું કે -1નું વર્ગમૂળ એટલે આઈ, અને એ આઈ એટલે કલ્પના કરેલી છે, કાલ્પનિક સંખ્યા. એટલે આ જે ઝેડ બરાબર એ પ્લસ આઈ બી છે ને એને સંકર સંખ્યા કહેવાય. જ્યાં આ ભાગ જે છે એ કાલ્પનિક ભાગ કહેવાય, આઈ વાળો ભાગ આ કલ્પના કરેલી છે, એટલે આ ભાગ છે જે એને કાલ્પનિક ભાગ કહેવાય. એ બરાબર ઝેડનો વાસ્તવિક ભાગ, આ ભાગ છે એ વાસ્તવિક કહેવાય, અને આઈબીમાં છે બી જે છે એને ઝેડનો કાલ્પનિક ભાગ કહેવાય. વાસ્તવિક ભાગને ઇંગ્લિશમાં રિયલ પાર્ટ ઓફ ઝેડ કહેવાય, એટલે આર ઈ ઓફ ઝેડ વડે દર્શાવાય. કાલ્પનિક ભાગને ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ વડે ઝેડ કહેવાય, એટલે ઇમેજનરી એટલે આઈ એમ ઓફ ઝેડ વડે દર્શાવાય. પણ કાલ્પનિક ભાગ એટલે આઈનો જે સહગુણક હોય તે, ખાલી બી છે, આઈ બી નહીં, અને અહીંયા ખાલી એ છે. એ હોય એને વાસ્તવિક ભાગ અને બી હોય એને કાલ્પનિક ભાગ. એટલે સંકર સંખ્યા ઝેડ બરાબર 3 પ્લસ 4i હોય તો એનો રિયલ પાર્ટ ઓફ ઝેડ તો એને 3 લખવાનો, અને ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ પૂછે તો એને 4i નહીં, ખાલી 4 આઈ સિવાયનું હોય તે.
એના પછી આપણે જોઈએ તો સંકર સંખ્યાનું આર્ગંડ આકૃતિમાં નિરૂપણ, એટલે કોઈ પણ સંકર સંખ્યા હોય, આપણે જોઈ લઈએ અત્યારે કે ઝેડ બરાબર 3 પ્લસ 2i હોય તો આ એનો વાસ્તવિક ભાગ, આ કાલ્પનિક ભાગ, અને આ એટલે વર્ગમૂળમાં -1, એટલે કે i square બરાબર -1 થઈ જાય. આ એટલે વર્ગમૂળમાં -1 લીધા છે તો આઈનો સ્ક્વેર બરાબર -1. સંકર સંખ્યામાં ખાલી આટલું એક વધારાનું યાદ રાખવાનું, I square હોય ત્યાં -1, બાકી બધું જૂનું રીત હતી એ જ પ્રમાણે નિયમો, સરવાળાના, બાદબાકીના, ગુણાકાર, ભાગાકાર, વિભાજન, પ્લસ માઇનસ બધું જ એનું એ જ લાગુ પડે. ઝેડ બરાબર 3 પ્લસ 2i હોય તો આને મારે જે લખવું હોય તો 3 છે એ એક્સ અક્ષ પરનું બિંદુ અને વાય 2 છે એ વાય અક્ષ પરનું કે, એટલે 3, 2 તો એક્સ વાય સમતલમાં બિંદુ આવે. તો એ કહેવા માંગે સંકર સંખ્યાનું આર્ગંડ આકૃતિમાં નિરૂપણ, એટલે આર્ગંડ આકૃતિ એટલે યામ સમતલ. તો ઝેડ બરાબર એ પ્લસ આઈબી હોય તો એને એ કોમા બી, અહીંયા વાસ્તવિક ભાગ અને આ કાલ્પનિક ભાગ. તો ઝેડને આર ક્રોસ આરમાં ભૌમિતિક નિરૂપણ કરી શકાય, તેને આર્ગંડ આકૃતિ કહેવાય. તો આર્ગંડ આકૃતિ એટલે શું? તો યામ સમતલમાં તમે એને દર્શાવી શકો એને આર્ગંડ આકૃતિ કહેવાય એની. અને આમાં જે એક્સ અક્ષ છે અહીંયા વાસ્તવિક ભાગ લખાય એટલે એને વાસ્તવિક અક્ષ કહે છે. વાય અક્ષ ઉપર કાલ્પનિક ભાગ લખાય એટલે એને કાલ્પનિક અક્ષ કહેવાય. એક્સને વાસ્તવિક અક્ષ અને વાયને કાલ્પનિક અક્ષ. હવે આમાંથી જે છે અહીં જરાક જોઈ લો કેવી રીતે લખેલા છે. આ એક્સ અક્ષ છે, આ વાય અક્ષ છે, અહીં પોઝિટિવ વેલ્યુ, અહીં નેગેટિવ વેલ્યુ, અહીં વાયની પોઝિટિવ, વાયની નેગેટિવ. તો આપણે અત્યારે એ અને બી લીધેલા છે અને એ અને બી પોઝિટિવ છે એવું ધારી લઈએ. A is greater than 0 અને B is greater than 0 એટલે પહેલા ચરણમાં થાય ને એ નેગેટિવ હોય તો પાછું અહીંયા આવી જાય, બે નેગેટિવ હોય તો અહીંયા આવે, એ પોઝિટિવ ને બી નેગેટિવ હોય તો ચોથા ચરણમાં આવે. અત્યારે બે પોઝિટિવ લઈને આપણે આગળ વધીએ છીએ તો એ અને બી પોઝિટિવ છે તો આ એ, તો એક્સની કિંમત અહીંયાથી અહીંયા સુધીનો ભાગ એ, વાયની કિંમત અહીંયાથી બી, એટલે આ જે છે એ હોય, આ જે છે એ બી હોય, તો અહીંયાથી આ ભાગ આટલી આ બી છે અને આ એ, તો આને એ કોમા બી, આ બિંદુના યામ થાય એ કોમા બી. તો આ જે સંકર સંખ્યા હતા અને આર્ગંડ આકૃતિમાં અહીંયા દર્શાવી શકાય. તો જે આ બધા કરેલું શું છે, તો ઉગમ બિંદુથી અહીંયા જે સંકર સંખ્યામાં બિંદુ દર્શાવ્યું ત્યાં સુધીનું અંતર એટલે એ સંકર સંખ્યાનો માનાંક. કોઈ પણ સંકર સંખ્યાનો માનાંક એટલે ઉગમ બિંદુથી એ બિંદુનું અંતર દર્શાવે અને માનાંકને આર વડે પણ દર્શાવે, સ્મોલ આર અથવા માનાંકમાં ઝેડ, એટલે સંકર સંખ્યાનો માનાંક કહેવાય. અને જે એ બિંદુ અને ઉગમ બિંદુને જોડતો રેખાખંડ હોય એક્સ અક્ષની ધન દિશા સાથે જે ખૂણો બનાવે એને એનો કોણાંક કહેવાય. સંકર સંખ્યાનો કોણાંક એને આપણે થીટા વડે દર્શાવ્યો છે. એ આગળ આપણે ભણવાનું જ છે સંકર સંખ્યાનો માનાંક અને સંકર સંખ્યાનો કોણાંક. અને આ બિંદુ છે એ સંકર સંખ્યાને આ આર્ગંડ આકૃતિમાં એટલે કે યામ સમતલમાં દર્શાવેલું છે. આગળ જોઈએ તો સંકર સંખ્યાના ગુણધર્મો જોઈએ, ખૂબ જ મહત્વના છે. સંકર સંખ્યા એટલે વાસ્તવિક સંખ્યાથી ઘણું બધું અલગ પડે છે. તો સંકર સંખ્યામાં A B C D belongs to C, હમણાં જે આપણે જોઈએ આ સંકર સંખ્યા હોય એને એ આવી રીતે એ પ્લસ આઈ બી હોય તો એ હકીકતમાં એ કોમા બી જ છે. એટલે એ બી લખો તો એ પ્લસ આઈ બી સમજવાનું, સી ડી લખો તો સી પ્લસ I D સમજવાનું. તો A B C D belongs to capital C એટલે સંકર સંખ્યામાં હોય અને જો એ બે સમાન હોય, A B is equal to C D, એટલે સંકર સંખ્યામાં લખીએ તો આવી રીતે લખાય A plus I B is equal to C plus I D. તો શું થાય? તો એ બરાબર સી અને બી બરાબર ડી, એટલે કે વાસ્તવિક ભાગની વાસ્તવિક ભાગ સાથે સરખામણી કરવાની અને કાલ્પનિક ભાગની કાલ્પનિક ભાગ સાથે સરખામણી કરવાની. આવું વાસ્તવિક સંખ્યામાં નથી થતું, આવું ફક્ત કાલ્પનિક સંખ્યામાં જ થાય. વાસ્તવિક સંખ્યામાં કેમ નથી થતું? ઉદાહરણ તમને આપું. હું અહીંયા A plus B is equal to 2 plus 3 લખું તો જરૂરી નથી કે એ બરાબર 2 અને બી બરાબર 3 જ હોય. એક શક્યતા ખરી કે એ બરાબર 2 અને બી બરાબર 3, પણ હંમેશા હોય એવું જરૂરી નથી. કેમ નથી? તો અહીંયા એ પ્લસ બી બરાબર આ 5 થયા, તો હું એ પ્લસ બી બરાબર 4 વત્તા 1 પણ લખી શકું, એ પ્લસ બી બરાબર 6 વત્તા ઓછા 1 પણ લખી શકું, તોય 5 થાય. તો અહીંયા એ તરીકે 2 અને બી તરીકે 3 જ હોવા જોઈએ એવું જરૂરી નથી. એ તરીકે 4 અને બી તરીકે 1 પણ હોઈ શકે, એ બરાબર 6 અને બી બરાબર -1 હોઈ શકે. તો વાસ્તવિક સંખ્યામાં જુદું જુદું હોઈ શકે, પણ કાલ્પનિક સંખ્યામાં આવું ના થાય. કાલ્પનિક સંખ્યામાં A plus I B is equal to 2 plus 3 I હોય તો આમાં ફરજિયાત વાસ્તવિક ભાગ એ બરાબર 2 અને બી બરાબર 3 જ હોય. આ એક જ વિકલ્પ આવે, આમાં બીજું કયું હોઈ શકે નહીં. વાસ્તવિક અરે વાસ્તવિકની સરખામણી, કાલ્પનિક સાથે કાલ્પનિક, એટલે એ બરાબર 2 અને બી બરાબર 3 એક જ વિકલ્પ હોય. જ્યારે વાસ્તવિક સંખ્યામાં ઘણું બધું વિકલ્પ હોઈ શકે, એટલે આપણે એને એ બરાબર 2 અને બી બરાબર 3 લઈ શકીએ નહીં. એક શક્યતા ખરી કે હોઈ શકે, પણ હંમેશા હોય એવું જરૂર નથી. જ્યારે અહીંયા હંમેશા જ હોય એ બરાબર 2 અને બી બરાબર 3, પણ જો આ હોય તો. એટલે આ સંકર સંખ્યાની સમાનતા છે. એના પછી બીજો સરવાળો, એકદમ સિમ્પલ છે. આ સંકર સંખ્યાનો સરવાળો સાદા વાસ્તવિક સંખ્યાનો સરવાળો થાય એમ જ થાય. પહેલા ભાગનો વાસ્તવિક ભાગનો વાસ્તવિક ભાગ સાથે અને કાલ્પનિક ભાગનો કાલ્પનિક ભાગ સાથે સરવાળો, એ પ્લસ સી અને બી પ્લસ ડી. આર્ગંડ આકૃતિમાં દર્શાવી યામ સમતલમાં એ રીતે બિંદુ લખેલા. આ જે છે એ પ્લસ બી આઈ અને આ છે સી પ્લસ ડી આઈ, તેનો જવાબ થાય A plus C plus I into B plus D. વાસ્તવિક ભાગનો વાસ્તવિક ભાગ સાથે અને કાલ્પનિક ભાગનો કાલ્પનિક ભાગ સાથે સરવાળો થાય. એના પછી ગુણાકાર. ગુણાકાર થોડોક મહત્વનો છે. A comma B into C comma D, એટલે વાસ્તવિક બે સંકર સંખ્યાનો ગુણાકાર કરીએ ત્યારે એનો સી સાથે અને બીનો ડી સાથે એવું નથી થતું.
તો AC minus BD, A into C minus BD, પહેલો ભાગ ઈ આવે અને બીજો ભાગ શું બને? એડી પ્લસ બીસી, પાછળમાં પ્લસ થાય. આવું કેમ હશે? તો આપણે અહીંયા જોઈ લઈએ કે કેવી રીતે આવું થયું હશે. તો A plus IB into C plus ID, આ જે છે અને સંકર સંખ્યામાં પ્રમાણિત રૂપમાં લખું. હવે એનું ગુણાકાર કરું છું. સાદા વાસ્તવિક સંખ્યામાં થાય એમ જ બીજ વિસ્તરણ થાય. એ ગુણ્યા C plus A into ID એટલે આઈ ઇન્ટુ એડી, પછી આને આની સાથે આઈ ઇન્ટુ સી બી અથવા બીસી, અને પછી આઈ બી ઇન્ટુ આઈડી એટલે I square into બીડી. હવે સંકર સંખ્યામાં હમણાં આપણે જોયું કે આઈ એટલે અંડર રૂટમાં -1 ને I square એટલે -1, તો આની જગ્યાએ શું થાય? -1, એટલે AC plus I into AD plus I into BC અને માઇનસ બીડી, કારણ I square એટલે -1. એટલે આ થઈ ગયું એસી માઇનસ બીડી વત્તા આઈ ઇન્ટુ એડી અને આ બેમાંથી આઈ કોમન પ્લસ બીસી. આ બે ભાગ છે એ જો આ રહ્યું એસી માઇનસ બીડી વાસ્તવિક ભાગ, એડી પ્લસ બીસી એ આપણો કાલ્પનિક ભાગ. એટલે બે સંકર સંખ્યાનો ગુણાકાર કરો ત્યારે એનો જવાબ આ થાય. આ યાદ ન રહે તો આપણે વિસ્તરણ જ્યારે ત્યારે કરી લેવાનું, પણ આ વસ્તુ યાદ રાખવાનું, I square એટલે -1. સંકર સંખ્યામાં આટલું જ યાદ રાખવાનું, બાકી વિસ્તરણમાં જે સાદા બીજગણિતમાં થાય વાસ્તવિક સંખ્યામાં એવી જ રીતે વિસ્તરણ થતું હોય. એના પછી આપણે બીજા એક ગુણધર્મો જોઈએ. સંકર સંખ્યા માટે સરવાળાના ગુણધર્મોમાં Z1, Z2, Z3, એક A plus IB, C plus ID, E plus IF હોય એને યામ સમતલમાં લખીએ તો એ બી, આ સી ડી, I F. તો પહેલો ગુણધર્મ ક્રમનો નિયમ. તો સંકર સંખ્યાના સરવાળામાં ક્રમના નિયમનું પાલન થાય છે, એટલે કે Z1 plus Z2 કરો કે Z2 plus Z1 કરો, બેનો જવાબ સરખો જ આવે. બીજું જોઈએ જૂથનો નિયમ. તો જૂથના નિયમનું પાલન થાય. ત્રણ સંકર સંખ્યા હોય તો પહેલાં Z2 Z3નો સરવાળો, એમાં Z1 ઉમેરો, કે Z1 Z2નો સરવાળો કરીને એમાં Z3 ઉમેરો, બેનું પાલન થાય. એટલે સરવાળા અને જૂથના સરવાળામાં ક્રમના નિયમ અને જૂથના નિયમનું પાલન થાય છે. ત્રીજો જોઈએ તો તટસ્થ ઘટક. જેમ સરવાળામાં તટસ્થ ઘટક 0, ગુણાકારમાં તટસ્થ ઘટક 1 આર સુધી, એમ સંકર સંખ્યામાં એ તટસ્થ ઘટક અને વ્યસ્ત ઘટક આવશે. તો તટસ્થ ઘટક એટલે 0 અને 0 એટલે શું? તો 0 0. સંકર સંખ્યામાં 0 એટલે હકીકતમાં 0 પ્લસ 0 આઈ એટલે એ હોય 0, 0.
તો ઝેડ પ્લસ 0 કરો તો ઝેડનો ઝેડ આવે, એટલે 0 જે છે એને સંકર સંખ્યાનો તટસ્થ ઘટક કહેવાય. અને 0 એટલે કોણ? તો યામ સમતલમાં કે 0 0 ઉગમ બિંદુ. એના પછી વિરોધી સંખ્યા, તો સંકર સંખ્યાની વિરોધી સંખ્યા શું આવે? તો માઇનસ કરી દેવાનું. ઝેડ બરાબર એ પ્લસ આઈ બીની વિરોધી હોય તો minus Z, minus A minus B. A comma B હોય તો minus A minus B. A અને માઇનસ બી હોય તો એનું વિરોધીમાં પાછું એ કોમા પ્લસ બી થઈ જાય. સોરી, એની માઇનસ એ અને માઇનસ બીનું પ્લસ બી, એટલે કે એકદમ સિમ્પલ. ઝેડ બરાબર 2 માઇનસ 3 આઈ હોય તો માઇનસ ઝેડ શું થઈ જાય? તો માઇનસ 2 પ્લસ 3 આઈ. આ સંકર સંખ્યાની વિરોધી સંકર સંખ્યા. એના પછી વધારે જોઈએ ગુણાકારના ગુણધર્મો જોઈએ. જેમ સરવાળાના ચાર ગુણધર્મો હતા, ક્રમના નિયમ, જૂથનો નિયમ, તટસ્થ ઘટક અને વિરોધી ઘટક, તેમ ગુણાકારમાં આવશે ક્રમનો નિયમ, જૂથનો નિયમ, તટસ્થ ઘટક અથવા એકમ ઘટક અને વ્યસ્ત આવશે. એમાં વિરોધ, સરવાળામાં વિરોધી આવે, ગુણાકારમાં વ્યસ્ત ઘટક આવશે. તો પહેલો ક્રમનો નિયમ. તો સંકર સંખ્યાના ગુણાકારમાં એક પણ ક્રમના નિયમનું પાલન થાય છે, એટલે કે Z1 into Z2 કરો કે Z2 into Z1 કરો, બેનો જવાબ સરખો જ થાય. એ જ રીતે જૂથના નિયમનું પણ પાલન થાય છે. ત્રણ ક્રમમાંથી કોઈ પણ બેનો ગુણાકાર કરો, એને Z1 સાથે ગુણો, પછી Z1 Z2નો ગુણાકાર કરીને Z3 સાથે ગુણો, તો પણ જવાબ સરખો આવે. અને Z1 into Z3 કરો અને Z2 બહાર રાખો તો પણ ચાલે. Z1 into Z3 into Z2 તો પણ પાલન થાય. એના પછી એકમ ઘટક, તો ઝેડ ઇન્ટુ વન બરાબર ઝેડ, એટલે આ જે એક છે એને એનો એકમ ઘટક કહેવાય. પણ એક છે એને સંકર સંખ્યામાં કેમ લખાય? A comma B into 1 0, આ જે એક છે એને શું લખાય? 1 કોમા 0. તો 1 0 છે એ ઝેડનો એકમ ઘટક કહેવાય. હમણાં ગુણાકાર જોઈએ તો બેનો આપણે સંકર સંખ્યાનો ગુણાકાર, તો a b comma 1 comma 0 હોય તો જ એ બી થાય, ખાલી વન ઇન્ટુ નહીં. અહીંયા જો યામ સમતલમાં લખીએ બિંદુઓ તો એમાં ખાલી વન ન લખાય, 1 કોમા 0. ટૂંકમાં 1 કોમા 0 એ ઝેડનો એકમ ઘટક છે, 1 કોમા 1 નહીં. આગળમાં સરવાળામાં જોઈએ તો 0 એટલે 0 0 એ તટસ્થ ઘટક હતો, તો અહીંયા વન છે તો 1 1 નહીં, 1 કોમા 0. અને પછી એનો વ્યસ્ત સંખ્યા, તો ઝેડ બરાબર એ બીની વ્યસ્ત સંખ્યા થાય A upon A square plus B square comma minus B. જો અહીંયા માઇનસ બી છે, પ્લસ નથી, minus B upon A square plus B square. I તો આવે જ નહીં, અને આઈ લખવો હોય તો અહીંયા પ્લસ આઈ કરીને આ ભાગ આવે. તો એ બીની વ્યસ્ત સંકર સંખ્યા આ થાય, જ્યાં એ અને બી 0 0 ન હોય, જો કે 0 0 હોય તો વ્યસ્ત મળતો નથી. એના પછી આપણે જોઈએ તો સંકર સંખ્યાના ગુણાકારનું સરવાળા ઉપર વિભાજન. સરવાળાના ગુણધર્મો જોયા, ગુણાકારના ગુણધર્મો જોયા, હવે સરવાળા અને ગુણાકાર મિક્સ કરી દઈએ તો એકાબીજાનું વિભાજન. તો જેમ બીજગણિતમાં થતું તેમ જ Z1 into Z2 plus Z3 આ ઇન્ટુ છે, ન લખે એટલે ઇન્ટુ સમજ. તો Z one into Z two plus Z one into Z three. અને સરવાળાનું ગુણાકાર, સરવાળો ગુણાકાર હતો ને અહીંયા સરવાળો થઈ ગયો. આ બે વચ્ચે ગુણાકાર હતો ને હવે અહીંયા સરવાળો, એટલે ગુણાકારનું સરવાળા ઉપર વિભાજન. અને જેમ હમણાં મેં કીધું એમ 1 0 એટલે 1, 1, 0 એટલે સંકર સંખ્યાને 1, 0 એટલે 1 લખાય, -1, 0 એટલે એને -1 લખાય, અને 0, 0 હોય તો એ 0. એટલે ખાલી 0 લખું તો એ આ સમજવાનું, -1 લખો એટલે આ સમજવાનું, +1 લખો એટલે આ સમજવાનું. હવે અનુબદ્ધ સંકર સંખ્યા, તો એ પ્લસ આઈબીની અનુબદ્ધ સંકર સંખ્યા એ માઇનસ આઈબી થાય. એ પ્લસ આઈબીની એ માઇનસ આઈબી એટલે કે ફેરફાર ખાલી કેટલો થયો? તો આઈના સ્થાને માઇનસ આઈ. વિરોધી નથી, આ અનુબદ્ધ છે. અનુબદ્ધ સંકર સંખ્યામાં પ્રમાણિત રૂપમાં લાવ્યા પછી આઈની જગ્યાએ માઇનસ આઈ લખી નાખો એટલે એનો અનુબદ્ધ સંકર સંખ્યા થઈ જાય. અને ઝેડની અનુબદ્ધ સંકર સંખ્યાને ઝેડ બાર વડે દર્શાવે. ઝેડની ઉપર લીટો કરવાનો, ઝેડ બાર, એની અનુબદ્ધને ઝેડ બાર વડે દર્શાવે. એક્ઝામ્પલ જોઈએ તો Z is equal to 3 plus 2i હોય તો એનો ઝેડ બાર થઈ જાય 3 minus 2i. Z is equal to -2 plus i હોય તો ઝેડ બાર થઈ જાય -2 માઇનસ આઈ. ખાલી આઈમાં જ ફેરફાર થાય, અચળ સંખ્યા એટલે વાસ્તવિક ભાગમાં કોઈ પણ ફેરફાર થતો નથી. એના પછી સંકર સંખ્યાનો માનાંક અને મુખ્ય કોણાંક મહત્વની થિયરી છે. સંકર સંખ્યાનો માનાંક અને મુખ્ય કોણાંક હમણાં આપણે યામ સમતલમાં કે આર્ગંડ આકૃતિમાં દર્શાવ્યું, ત્યાં બે દર્શાવ્યું હતું. તો આ આર્ગંડ આકૃતિ જોઈતી એની જ છે, એ કોમા બી. અહીંયા આને એનો મુખ્ય કોણાંક કહેવાય, આર એટલે એનો માનાંક. તો ઝેડ બરાબર એ પ્લસ આઈબી હોય તો એનો માનાંક હોય એને કેમ લખાય? તો વાસ્તવિક ભાગનો વર્ગ વત્તા કાલ્પનિક ભાગનો વર્ગ, A square plus B square. I ના આવે, જો આઈ બી છે તો ખાલી બીનો જ સ્ક્વેર કરવાનો, આઈનો સ્ક્વેર કરશો ભેગો તો i square minus one થઈ જાય, તો અંદર સંખ્યા ઋણ પણ થઈ જાય. એટલે માનાંક એટલે A square plus B square, અને એનો આર વડે પણ દર્શાય. સંકર સંખ્યાના માનાંકને આર વડે દર્શાવાય. એ એટલે કોણ છે? તો real part of Z. B એટલે કોણ છે? તો ઇમેજનરી પાર્ટ ઓફ ઝેડ. એટલે આને ખાલી આ રીતે લખેલું છે. અને થીટાને ઝેડનો કોણાંક કહેવાય, ખાલી કોણાંક. પણ જો થીટાની કિંમત માઇનસ પાઈ ને પ્લસ પાઈ, આખું સર્કલ ફરી જવું જોઈએ ગમે એમ કરી, આખા સર્કલમાં હોય એની કિંમત, તો એક સર્કલ ફરે ત્યાં સુધીની કિંમત હોય તો એને મુખ્ય કોણાંક કહેશું. અત્યારે થીટાને ખાલી કોણાંક, પછી મુખ્ય કોણાંક કોને કહેવાય? તો થીટા બિલોંગ્સ ટુ માઇનસ પાઈથી પાઈ, એટલે આ આપણી જે આ એકમ વર્તુળ હોય એમાં અહીંયા આમ આટો ફરો તો 0થી 2 પાય થાય. આ 0, આ પાય, પછી અહીંયા આવે તો 2 પાય, અહીંયાથી આમ ઊંધી રિવર્સમાં જાય તો માઇનસ પાય. તો અહીંયા માઇનસ પાયથી ચાલુ કરીને, એટલે માઇનસ પાય નહીં ગણવાના, પછી અહીંથી આ બધું જ ગણવાનું. માઇનસ પાયથી ચાલુ કરીને પ્લસ પાય પાછા ગણવાના. તો એકવાર અહીંયાથી ચાલુ કર્યું, માઇનસ પાય ન ગણ્યા, સર્કલ ફરીને પાછા પ્લસ પાય ગણ્યા, એટલે આખું સર્કલ આવી ગયું બધું. અથવા માઇનસ પાઈને ગણો તો આટો ફરીને આવો ત્યારે પ્લસ પાઈને ધ્યાનમાં નહીં લેવાના, એટલે એકની એક ગણતરી બે વાર ન થઈ જાય. તો આમાં જો ખૂણો થીટાની કિંમત હોય તો એને મુખ્ય કોણાંક કહેવાય. આ યાદ રાખજો. જો થીટાની કિંમત માઇનસ પાઈ અને પ્લસ પાઈ ક્લોઝમાં અથવા માઇનસ પાઈ ક્લોઝમાં તો પાઈ ઓપનમાં હોય તો એને મુખ્ય કોણાંક કહેવાય. અને ઇંગ્લિશમાં આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ કહેવાય, એટલે એને પહેલાં ત્રણ અક્ષર આર્ગ્યુ ઓફ ઝેડ, થીટા હોય એને આર્ગ્યુમેન્ટ ઓફ ઝેડ એટલે ARG of Z વડે દર્શાવાય. પછી સંકર સંખ્યાનું ધ્રુવીય સ્વરૂપ, એટલે જે આ મુખ્ય કોણાંક અને માનાંક શોધ્યા તો એનું ધ્રુવીય સ્વરૂપમાં આગળ જરાક જોઈ લઈએ તો પ્રમાણિત રૂપમાં એક્સ પ્લસ આઈ વાય અથવા એ પ્લસ આઈ બી બે સરખું જ થાય. આ તો કોઈ સંખ્યા હોય એ અને બી ને એક્સ ને વાય, પણ યામ સમતલમાં દર્શાવે તો એક્સ વાયમાં દર્શાવે તો આપણને એક્સ અક્ષ પર બિંદુ કિંમત હોય એક્સ ને વાય અક્ષ પરની હોય એને વાય, તો થોડુંક વધારે સરળતા લાગે. તો એમાં એક્સની જગ્યાએ આર કોસ થીટા અને વાયની જગ્યાએ આર સાઇન થીટા લખી નાખીએ તો આર કોમન કાઢો એટલે cos theta plus I sine theta. તો આ જે છે એ ઝેડનું ધ્રુવીય સ્વરૂપ થઈ ગયું. પણ આ જે છે એને e raise to I theta વડે પણ દર્શાવાય. Cos theta plus I sine theta હોય તો એને e raise to I theta વડે દર્શાવાય છે, એટલે R into e raise to I theta. જ્યાં કોસ થીટા એટલે કોણ? તો એક્સ અપોન આર, અને સાઇન થીટા એટલે કોણ? તો વાય અપોન આર. તો આ બેનો ભાગાકાર કરો, સાઇન ભેગા કોસ એટલે વાય બાય, તો ટેન થીટાની કિંમત કેટલી થઈ જાય? Y by x. તો આર એટલે શું છે અહીંયા? તો આર એટલે સંકર સંખ્યાનો માનાંક, અંડર રૂટમાં x square plus y square એ અહીંયા છે. ટેન થીટા કોસ થીટા એટલે x upon R, sine theta એટલે વાય અપોન આર. અને હવે એનો મુખ્ય કોણાંક શોધવાની રીત જોઈ લઈએ. થીટા હતો એ મુખ્ય કોણાંક માઇનસ પાઈ અને પ્લસ પાઈની વચ્ચે હોય તો મુખ્ય કોણાંક કહેવાય, અને બીજો ગમે તે થીટાની કિંમત લઈ લઈએ તો ખાલી કોણાંક. તો મુખ્ય કોણાંક કેવી રીતે શોધવો સંકર સંખ્યાનો? તો પહેલાં તો સંકર સંખ્યા પ્રમાણિત રૂપમાં ન હોય તો લાવવાની, તો ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય સ્વરૂપમાં લાવી દેવાની, પછીથી આગળ વધવાનું. પ્રમાણિત રૂપમાં ન હોય તો પહેલાં પ્રમાણિત રૂપમાં લાવો, પછી ટેન આલ્ફા બરાબર મોડ વાય બાય એક્સ શોધો, મોડ શોધી લેવાનું, ઋણ હોય તો એ ધન થઈ જાય, એટલે ટેન આલ્ફા ઉપરથી આલ્ફા શોધી લેવાનું, પછી ચરણ નક્કી કરવાનું. તો જો એક્સની કિંમત ધન અને વાયની કિંમત ધન, બે કિંમત ધન હોય તો પહેલા ચરણમાં હોય, પહેલા ચરણમાં હોય એટલે અહીંયા જે આલ્ફા મળે એ જ સીધો આપણો મુખ્ય કોણાંક.
થીટા એટલે મુખ્ય કોણાંક છે. મુખ્ય કોણાંક થીટા શોધવાની રીતો. તો જો એક્સ ને વાય ધન હોય તો સીધો જ થીટા હોય એ જ આપણો આલ્ફા. એટલે કે આ કોની વાત કરે છે કે ઝેડ બરાબર 3 પ્લસ આઈ આવા પ્રકારની, તો એક્સની કિંમત એ ધન ને વાયની કિંમત પણ ધન છે, તો જે આપણને આલ્ફા મળે એ જ આપણો સીધો થીટા. જો એક્સની કિંમત ઋણ હોય અને વાયની ધન હોય, એક્સની કિંમત ઋણ અને વાયની ધન હોય તો એક્સ ઋણ વાય ધન ક્યાં હોય? બીજા ચરણમાં. બીજા ચરણમાં હોય તો મુખ્ય કોણાંક કેમ શોધવો? તો પાઈ માઇનસ આલ્ફા કરવાનો. જે અહીંયા આલ્ફા શોધ્યો હોય, પાઈમાંથી આલ્ફા બાદ કરો એટલો આપણો મુખ્ય કોણાંક હોય. એ જ રીતે ત્રીજા ચરણમાં હોય તો માઇનસ પાઈ પ્લસ આલ્ફા અને ચોથા ચરણમાં હોય એક્સને વાય, એક્સ ઋણ ને એક્સ ધન વાય ઋણ હોય તો ઝેડ ચોથા ચરણમાં હોય તો થીટા બરાબર માઇનસ આલ્ફા. એ અહીંયા લખેલું છે. અહીંયા જે દર્શાવ્યું એ બધું અહીંયા ફિગરમાં લખેલું જ છે કે જો પહેલા ચરણમાં હોય તો જે આપણે અહીંયા થીટા મળ્યો એ જ આપણો આલ્ફા મળ્યો એ જ થીટા. બીજા ચરણમાં હોય તો પાઈ માઇનસ આલ્ફા કરવાનું, ત્રીજામાં હોય તો માઇનસ પાઈ પ્લસ આલ્ફા અને ચોથામાં હોય તો માઇનસ આલ્ફા. આ આપણા મુખ્ય કોણાંક છે. પહેલા ચરણમાં બીજા ચરણમાં ક્યાંથી નક્કી થાય? તો એક્સ અને વાયની કિંમત ઉપરથી. એક્સ અને વાય બે નેગેટિવ હોય, -2 -2i આવા પ્રકારનું, તો એક્સ ને વાય બે નેગેટિવ એટલે એ ઝેડ હોય ત્રીજા ચરણમાં થયું. ત્રીજા ચરણમાં આવે એટલે આલ્ફા શોધીને એને માઇનસ પાઈ પ્લસ આલ્ફા શોધો, એ આપણો મુખ્ય કોણાંક કહેવાશે. એના પછી સંકર સંખ્યાનો જે માનાંક જોઈએ એના ગુણધર્મો ઝડપથી આપણે જોઈ લઈએ. તો સંકર સંખ્યાનો માનાંક એટલે હું પહેલાં અહીંયા માનાંક તમને ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય અથવા એ પ્લસ આઈ બી હોય તો સંકર સંખ્યાનો માનાંક શોધીએ એટલે એ થઈ ગયો x square plus y square. આની વાત કરે છે. તો પહેલાં કોઈ પણ સંખ્યાનો માનાંક હંમેશા greater than or equal to 0 હોય, કારણ કે એ કોઈકનો વર્ગમૂળ છે. વર્ગમૂળ કોઈ દિવસ નેગેટિવ ન હોય, ક્યારેક ઝીરો હોઈ શકે પણ નેગેટિવ તો હોય જ નહીં, એટલે always greater than or equal to 0. બીજું ઝીરો ક્યારે હોય તો એ ઝેડ પોતે ઝીરો હોય તો જ ઝીરો થાય. સંકર સંખ્યા પોતે ઝીરો ઝીરો હોય તો જ એ સંકર સંખ્યાનો માનાંક ઝીરો થાય. એના પછી રિયલ પાર્ટ ઓફ ઝેડ કરતાં એ આખો ઝેડનો મોટો જ હોય. આ એ આખો જે એક્સ ભાગ છે એના કરતાં આખે આખો ભાગ હોય એ મોટો જ હોય હંમેશા. ક્યારેક ઇક્વલ હોય, જો વાય ઝીરો હોય તો ઇક્વલ થઈ જાય. અને real imaginary part of Z કરતાં પણ મોડ ઝેડ હંમેશા મોટો અથવા સરખો જ હોય. એટલે ટૂંકમાં ઝેડ હોય એ આના બેના પર્સનલ એક એક ભાગ કરતાં હંમેશા કિંમત મોટી જ હોય, તો સ્વયં સ્પષ્ટ છે. આ બેના વર્ગોના સરવાળો છે એ એક એક કરતાં તો મોટા જ હોવાના. પછી બેનો Z1 into Z2નો માનાંક કરો તો બેનો અલગ અલગ માનાંક કરીને ગુણાકાર, ગુણાકારનું સંકર સંખ્યાના ગુણાકારનો માનાંક એ માનાંકના ગુણાકાર બરાબર હોય. એ જ રીતે કોઈ સંકર સંખ્યાને કોઈ સંખ્યા વડે ગુણ્યું હોય તો કેનો માનાંક અલગ અને સંકર સંખ્યાનો માનાંક અલગ કરી શકો. એટલે આવું 2 into 3 minus 4i હોય તો તમે આને ટુનો માનાંક અલગ અને થ્રી માઇનસ ફોર આઈનો માનાંક અલગ આવું કરી શકો. એના પછી માઇનસ ઝેડનો માનાંક કરો કે પ્લસ ઝેડનો માનાંક કરો, સરખો જ થાય.
Z1 upon Z2, બે સંકર સંખ્યાનો ભાગાકાર હોય ને એનો માનાંક કરો અને અલગ અલગ માનાંક કરીને ભાગાકાર કરો, બે સરખું જ થાય અને છેદ ઝીરો ન હોય તો સ્વયં સ્પષ્ટ જ છે કે ગણિતમાં કોઈ દિવસ છેદમાં ઝીરો શક્ય નથી. એના પછી આગળ ગુણધર્મો જોઈએ તો ઝેડનો માનાંક અને એને અનુબદ્ધ સંકર સંખ્યાનો માનાંક સરખો જ હોય, કારણ કે ઝેડ બરાબર એક્સ પ્લસ આઈ વાય હોય, એનો માનાંક મોડ ઝેડ બરાબર x square plus y square થાય, તો આનો ઝેડ બાર શું થઈ જાય? એક્સ માઇનસ આઈ વાય. પણ એનો માનાંક કરીએ તો વાસ્તવિક ભાગનો વર્ગ એક્સ સ્ક્વેર અને કાલ્પનિક ભાગનો વર્ગ માઇનસ વાયનો વર્ગ, પણ એ થઈ તો કેવો જાય? X square plus y square જ હોય, એટલે આનો અને આ બેનો માનાંક સરખો જ હોય. એ જ રીતે ઝેડ ઇન્ટુ ઝેડ બાર કરો તો એ મોડ ઝેડ બારનો સ્ક્વેર થઈ જાય. પછી ઝેડનો ઇન્વર્સ એટલે વ્યસ્ત વન અપોન ઝેડની કિંમત કેટલી થાય? તો ઝેડ બાર અપોન ઝેડનો માનાંકનો સ્ક્વેર, એટલે વર્ગમૂળમાં નીકળી જાય, ખાલી x square upon y square, x square plus y square. પછી ત્રિકોણીય અસમતા છે. આ મહત્તમ ન્યૂનતમ કિંમત શોધવામાં આ કામ લાગશે. કોઈ પણ બે સંકર સંખ્યાના સરવાળાનો માનાંક કરો અને અલગ અલગ માનાંક કરો તો આ બે સરખા થાય એવું જરૂરી નથી. સરખા થઈ શકે ક્યારેક, જો એક સંખ્યા 0 0 સંકર સંખ્યા હોય તો. પણ હંમેશા અલગ અલગ માનાંક કરો તો આના કરતાં આની કિંમત હંમેશા મોટી જ હોય. અલગ અલગ સંકર સંખ્યા શોધીને સરવાળો કરો તો આના કરતાં મોટા જ હોય અથવા ઇક્વલ હોય, પણ આ કોઈ દિવસ નાની કિંમત, આનો મોટો જવાબ આવશે નહીં. આને ત્રિકોણીય અસમતા કહેવાય. એના પછી Z1 minus Z2 કરો, બાદબાકી હોય તો આ કિંમત મોટી હોય, પણ કોના કરતાં? આનો માનાંક અને આનો સંકર સંખ્યાનો માનાંક, એ બેની બાદબાકી કરો તો આનો નેગેટિવ પણ આવી શકે, એટલે આ જો વધારાનો માનાંક કરેલો છે. આ બેની બાદબાકીનો માનાંક છે, એનો પણ માનાંક આના કરતાં બાદબાકી હંમેશા મોટી હોય અને સરવાળો કરો તો સરવાળો હંમેશા આમાં મોટો હોય, અલગ અલગ મોટો હોય અને આ બાદબાકીમાં અલગ અલગ નાનું હોય ને ઓરિજિનલ બે બાદબાકીનો માનાંક કરો સંકર સંખ્યાનો, એ મોટી કિંમત. પછી Z1 plus Z2નો સ્ક્વેર ને Z1 minus Z2નો સ્ક્વેર, એટલે આ બે સંકર સંખ્યાનો સરવાળાનો વર્ગ બાદબાકીનો વર્ગ, તો આનો સાદુરૂપ કેટલો આવે? તો આનું મધ્યમ પદ ને આનું મધ્યમ પદ ઉડી જાય, તો આ ટુ ટાઈમ્સ ઝેડ વનનો સ્ક્વેર ને ટુ ટાઈમ્સ ઝેડ ટુનો સ્ક્વેર, તો ટુ કોમન લઈ લ્યો, એટલે two times Z1 square plus Z2 square, વચ્ચેના આના બેના મધ્યમ પદ કેન્સલ થઈ જાય. Thank you very much. Next લેક્ચરમાં આપણે આગળની થિયરી જોઈશું અને થોડાક એમસીક્યુ તરફ આગળ વધીશું. Thank you.